તો નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ એક એવા ઝાડ વિશે કે ભારતીય સંસ્કૃતિમાં પવિત્ર માનવામાં આવે છે અને જેને કુદરતી ફાર્મસી પણ કહેવામાં આવે છે, બરાબર? તો હા મિત્રો, આપણે વાત કરીશું લીમડા વિશે. તમારા ઘરે લીમડાનું ઝાડ હશે જ અથવા તમારી વાડી હશે, તમે લીમડાનું ઝાડ તો તમે જોયું જ હશે, બરાબર ને? તો ચલો આપણે ચાલુ કરીએ લીમડા વિશેના ઉપયોગો અને એના અદ્ભુત ફાયદાઓ વિશે. લીમડાનું ઝાડ, જેને ગુજરાતીમાં માંગોરકો માગોરજો કહે છે, ભારતભરમાં સહેલાઈથી જોવા મળે. આપણા આખા ભારતમાં સહેલાઈથી જોવા મળે એવું ઝાડ એટલે કે લીમડો. અને આ ઝાડ તમને ખબર જ હોય છે, એટલે લીમડો આપણે તમને કહેવાની જરૂર નહીં કે ઊંચું આવો કે નીચું આવો કે બહુ, પણ બહુ લાંબા સમય સુધી ટકી રહે એવું ઝાડ છે. એને દરેક આપણે ગુજરાતીઓને ખબર જ હોય કે લીમડો એટલે ખબર પડી જ જાય, ખબર પડી ને? અને તેને સંસ્કૃતમાં અરિષ્ટ કહેવામાં આવે છે, એટલે કે રોગોથી દૂર કરનાર, એનો મતલબ એવો થાય. નીમના પત્તામાં પત્તા અને તેની છાલ અનેક દવાઓમાં કોમ આવે છે, જેમ કે ચામડીના રોગો, ખીલ, પછી ફોડા, તાવ, બ્લડ બ્લડ પ્યુરિફિકેશનમાં માટે ઉત્તમ માનવામાં આવે છે. પછી આપણે એને સૌંદર્ય, મતલબ આપણા ચહેરાનું સુંદરતા વધારવા માટે પણ એ સારું છે. લીમડાના પત્તાથી બનાવેલા પરફેક્ટ ચહેરાની પરથી તેલ અને ખીલ દૂર થઈ જાય. આપણે જેમ ચહેરા પર નહીં આપણે ઓઇલ સ્કીન થઈ જતી એક એની બીજી વાત કે જે આપણે ખીલ થયા હોય, પછી વાળમાં લીમડાનું તેલ તમે નાખો ને, મતલબ લીંબુડી આવે છે એનું તેલ નાખો તો આપણને ડેન્ડ્રફ એટલે કે આપણે જૂ પડી હોય એનાથી બહુ રક્ષણ કરે. પછી એના બીજા ઘણા ઉપયોગો છે તો આપણે જાણીએ. ખેડૂત ભાઈઓ એમની લીમડામાં બીજમાંથી બનતા તેલ એટલે કે આપણે નીમ લીમડાનું તેલ કહીએ છીએ, મતલબ લીંબુડીનું તેલ જમીનમાં ખાતરમાં વાપરે ને તો એ બહુ અદ્ભુત વસ્તુ છે. લીંબુડીઓ મતલબ કહેવાનો ભાવ જે જીવ જીવાતો દૂર રાખે છે અને જમીનને ફળદ્રુપ બનાવે છે એકદમ. પછી લીમડામાં પાણી, લીમડાના પાન ખરા ને એ પાણીમાં ઉકાળીને તમે મતલબ સ્નાન કરો ને, મતલબ કે નહાવો તો એમાંથી બધા ઘણા બધા ફાયદા થતા હોય છે. ચામડીને લગતી દરેક પ્રકારની સમસ્યા દૂર થાય, જેવી કે આપણે ખંજવાળ હોય, પછી ચાંદી પડેલી હોય, મતલબ કે ચાંદીનો કોઈ મતલબ રોગ થયેલો હોય તમને, તો ચામડીના રોગોથી પણ બહુ દૂર રાખે છે. અને ઘરની આસપાસ જો લીમડો હોય ને તો માખી કે મચ્છર બહુ દૂર રહે એનાથી. પછી લીમડો બ્લડ શુગર અને નિયંત્રણમાં રાખે છે, એટલે કે ડાયાબિટીસ ધરાવતા લોકોને લાભકારી. પછી શરીરમાંથી ટોક્સિન દૂર કરે, મતલબ કે વધારાના જે આપણા અલગવાળા જે મતલબ ઝેરી તત્વો હોય એને દૂર કરે, બ્લડ શુદ્ધ કરે, આપણું આપણું જે લોહી હોય એને શુદ્ધ કરે, ચામડી પર ચમક ચમક ચમકદાર અને સ્વચ્છ બનાવે છે. પછી લીમડાનો બીજો ઉપયોગ છે કે મોઢા, દાંત અને મોઢા માટે ઉત્તમ. આપણે લીમડાના દાંતણ તમે ઘણા વખત તમે જોઈ આવ્યો કે આપણા જે પૂર્વજો, મતલબ કે જે આપણાથી વૃદ્ધા લોકો છે, એ આજે પણ લીમડાના દાંતણ કરતા જ હોય છે. દાંતણથી મજબૂત આવે અને ગ્રસ્ત સ્વસ્થ રહે. આપણું મસ્ત મોઢું છે ને એટલે મજબૂત, દાંત બાત મજબૂત રહે. પછી આપણે લીમડાના છાંયલે બેસીએ ને, મતલબ કે એનો છાંયડો પડતો હોય ને એવી જગ્યાએ બેસીએ તો તમને તમે જાતે રિયલાઇઝ કર્યું હોય કે આપણે અંદરથી કેટલી મનને શાંતિ મળે અને કેવું તાજગીભર્યો અનુભવ કરીએ છીએ આપણે, બરાબર? પણ દરેક વસ્તુની જેમ આપણે વાત કરીએ છીએ એ રીતે દરેક વસ્તુની જેમ દરેક વસ્તુમાં મર્યાદા હોય એટલું સારું અને મર્યાદિત ઉપયોગ જેટલા કરીએ એટલું સારું. જો વધારે માત્રામાં લીમડાનું સેવન કરવામાં આવે તો પેટમાં તકલીફો, ઉલટીઓ, બ્લડ પ્રેશર ઓછું થવાની સંભાવના થઈ શકે છે. પછી જે પ્રેગ્નન્ટ સ્ત્રીઓ હોય એ ડૉક્ટરની સલાહ વગર લીમડાની અથવા તેલનો ઉપયોગ કરવો જોઈએ નહીં. પછી તમને એક વાત જણાવું, મસ્ત માહિતી છે કે ભારત સરકારે ઓગણીસો બોણુંમાં લીમડાને રાષ્ટ્રીય વૃક્ષ તરીકે પણ માન્યતા આપવાની ચર્ચા પણ કરી હતી. અને આજે આજકાલમાં વિદેશોમાં નીમના પ્રોડક્ટો બહુ ખૂબ જ વેચાઈ રહ્યા છે, લોકપ્રિય છે. મતલબ જેમ કે નીમ સોપ, પછી આપણને મતલબ લીમડાના સાબુ છે, લીમડાનું મતલબ તેલ છે, બધી કોસ્મેટિકની આઇટમો અને બધું ઘણું બધું એના આપણા પ્રોડક્ટ બનતી હોય છે, બરાબર? તો મિત્રો, નીમ લીમડો મતલબ એક ઝાડ નથી પણ એક જીવન રક્ષક ઔષધિ છે અને આપણે સ્વચ્છતા, અશુદ્ધતા, શુદ્ધતા, સ્વચ્છતા, અશુદ્ધતા અને પર્યાવરણ માટે શાંતિ આપે છે. ચાલ આપણે એક મતલબ લીમડાનું ઝાડ વાવીએ અને કુદરતીને આભાર કરીએ, બરાબર? તો દરેકના હું એવું મારું પર્સનલ સલાહ છે કે તમે એક ઝાડ તો વાવો જ પર્સનલી. તો જો મિત્રો, તમને આપણો વિડીયો અમુક ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે આપણે આવા નવા વિડીયો લઈને આવીએ છીએ. તો ચલો મળીએ ફરી આવી નવી માહિતી લઈને, ત્યાં સુધી સ્વસ્થ રહો અને સારા રહો. તો ચલો મળીએ, જય માતાજી.